ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. મિત્રો, અત્યારે 9:30 વાગ્યા છે ને આપણે હિરાણા ગામથી લોક ચાલુ કર્યો છે. આ હિરાણા ગામ છે. એ અમારા કારીગર પટ્ટા મારે છે. આ અમારી લાઈન છે. હાલો મિત્રો, અત્યારે બપોરના 11 વાગી ગયા છે ને આ હિરાણા ગામની નજીકની વાડીમાં છીએ. ને આ જે આશ્રમ દેખાય તે હિરાણા ગામમાં પાસે જ આવેલો છે. અને ત્યાં ગઈ સાલ મોરારી બાપુની કથા હતી ત્યારે લાઠી, ત્યારે આ જ કુટીરમાં રહેતા morari bapu, જે આ જ આશ્રમમાં રહેતા 7-8 દિવસ સુધી. બહુ મસ્ત મજાનો આશ્રમ છે મિત્રો. એક નાથ બાવાની જગ્યા છે એવું કંઈક. ત્યારે બપોરના 11:30 વાગી ગયા છે. હિરાણાની વાડી આવી કાંઈક છે. કૂવો છે, પહેલાંના જમાનામાં બળદથી પાણી સીંચતા, જે આ પહેલાંનો કૂવો છે. જે અહીંયા બળદ અહીંથી આમ રાખતા અહીંયા, અને અહીંયા કૂવો હાંકતા. અહીંથી પાણી આવતું, અહીંથી ઠલવાતું ને અહીંથી ધોરિયો શરૂ થતો. આ બહુ જૂની વાત. હાલો મિત્રો, અત્યારે બપોરના 1 વાગ્યા છે ને ખાઈ પી લીધું ને અત્યારે રોડ થોડોક દૂર છે. આ હિરાણા ગામનો રોડ અને સાવણ ગામનો રોડ છે. અમારી લાઈન છે આ બાજુ. તડકો બહુ છે અત્યારે. નદીમાં થઈ લાઈન આ બાજુ ગઈ છે. મિત્રો, આ હિરાણા ગામની નદી છે. માણસોએ જો સોકડીઓ હતી ને ગાળેલી છે.
ચોમાસામાં આખું ભરેલું હશે. અત્યારે વાગી ગયા છે 2:30, 2:30 વાગી ગયા. તડકો બહુ છે મિત્રો. આમ જો કેટલો તડકો. હિરાણા ગામ વટી ગયા છે. લામ લાય નામ ચડી છે આ બાજુ, ઢસા બાજુ. મિત્રો, અત્યારે 3 વાગી ગયા છે. કેટલા ટેપા છે. હવે આમાં સામા પોલે જવાનું છે અમારે. તો બહુ મોટા મોટા ટેપા છે મિત્રો. અત્યારે વાગી ગયા છે 3:45. ઘરે જવાનો સમય થઈ ગયો છે. ભરવાડ લોકો ચારી રહ્યા છે ભેંસું ગાવું. ફાઇનલી મિત્રો ઘરે બી આવ્યા ને બકાલું આજ તો ઘણું લીધું છે. હાથ પગ ધોઈ છે. કાનું શું કહેશે? ખાવાનું કાંઈ ન લેતા, માં ધખા છે એટલે નથી લેતો હતો. ખાધું નહીં, ભરેલું છે ને આખું
રોટલા એમનો.
ટિફિન આપણું એમ નામ છે.
ક્યાં ખાધું?
ખાધું જ નહીં.
ક્યાં ખાધું?
ખાધું જ નહીં. હું
કા ભિખારી.
ઠીક છે ને, આખું ટિફિન ભરેલું એમ જોઈએ. માં ગોદડું સીવે છે. બતાવો. આ તો કાનું બકાલું બતાવે છે. શું છે?
કામ નીકળતું કઈ
શું છે? કઈ ગોવા નહીં. જો પેલા બતાવી દો માને, બતાવી પેલા.
હાલો.
ટમેટા છે ને, કિલો ટમેટા લીધા. કોથમીર, કપડાં ધોવાનો સાબુ લીધો, બાંધો જ લઈ લીધો. કાનું કઈ ક્યાં ખાધો? અમે હનુમાન જયંતિ ત્યાં હિરાણા મંદિર છે ને, ત્યાં ધુવાડા બંધ હતું, ત્યાં ખાધું. એ આપણે શૂટિંગ નથી લીધું પણ એટલે ટિફિન.
સુધરી ભાઈ. ડબરો
સુરતીબેન આવ્યા છે ઘાણી કરવા. સૂપ રહેવાનું કહે છે. આસા ઘીના લાડવા, આસા ઘીના લાડવા, પછી ઊંધિયું શાક, શાક રોટલી, પછી ખમણ, છાશ, પૂરી, દાળ ભાત.
ઘેરે કરતા રાજ કેટલું ખરી જાય.
પછી માણે કેટલું ખાય? એ બધી પ્રસાદી લીધી એટલે તમારે ટિફિન પડ્યું રહ્યું.